तेरी इन्हीं अदा पे सनम, मुझको तो प्यार आया हो, तेरी इन्हीं अदा पे सनम, मुझको तो प्यार आया। तूने लगाया गले से, तूने लगाया गले से, मेरे दिल को करार आया। हम साथ चले तो जीतेंगे, हाथ में हाथ तो जीतेंगे। નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. જેટલા પણ દર્શક મિત્રો લાઈવ વિડીયો નિહાળી રહ્યા છો, આપનો ખૂબ આભાર. મિત્રો, વિડીયોને વધુને વધુ શેર કરજો, જેથી કરીને બીજા દર્શકો પણ આપણો આ વિડીયો નિહાળી શકે. અને લાઈક કરજો અને તમે કયા ગામથી વિડીયો નિહાળી રહ્યા છો તે કમેન્ટમાં અવશ્ય જણાવજો. મિત્રો, તમારા ગામનું નામ કયું છે, તમે ક્યાંથી વિડીયો નિહાળી રહ્યા છો તે અવશ્ય કહેજો અને હું લાઈવમાં તમારું ગામનું નામ મિત્રો કહીશ. તો આપણા ગામનું નામ અવશ્ય કમેન્ટ કરી દેજો અને મને સપોર્ટ કરવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
જેથી કરીને આપણા આવનારા વિડીયો તમારા સુધી પહોંચી શકે મિત્રો. અને અહીંયા આ તમે લોકેશન જોઈ શકો છો, આણંદ જિલ્લાનું બોરસદ તાલુકાનું ડભાસી ગામ આવેલું છે મિત્રો, ત્યાં આપણી આ જગ્યા છીએ. તો મિત્રો, આ વિડીયોને વધુને વધુ શેર કરજો, જેથી કરીને બીજા દર્શક મિત્રો આપણી આ સ્ટોર સુધી પહોંચી શકે અને રાયણ ખરીદી શકે મિત્રો. અને દરેક મારા ચાહક મિત્રો, દર્શક મિત્રોને નમ્ર વિનંતી છે કે આ વિડીયોને વધુને વધુ શેર કરજો. કલ્પેશ કુમાર નડિયાદથી વિડીયો નિહાળી રહ્યા છો તે બદલ આપને ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આપણા એક મિત્ર કલ્પેશ કુમાર જે હાલ નડિયાદથી વિડીયો નિહાળી રહ્યા છે લાઈવ, તો તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને બીજા જેટલા પણ દર્શક મિત્રો વિડીયો નિહાળી રહ્યા છો તેમનો પણ આભાર. અને આપણા ગામનું નામ અવશ્ય કમેન્ટ કરજો, જેથી બીજા દર્શક મિત્રો પણ આપણા આ લોકેશન પર આવીને રાયણ ખરીદી શકે અને ગોરસ આમલી તોડી શકે. અને આ તમે જોઈ શકો છો, અહીંયા ગોરસ આમલી પણ મળશે, તો ગોરસ આમલી પણ તમે લઈ શકો છો મિત્રો, તાજી અને ફ્રેશ. અને આ રાયણ છે મિત્રો, ફ્રેશ. હમ સાથ ચલે તો જીતેંગે, હાથ મેં હાથ ચલે તો જીતેંગે, જીતેંગે સારે વાદે, સારે વાદે જીતેંગે, જીતેંગે ये દિલ કે મજબૂત ઈરાદે જીતેંગે. તો મિત્રો, આપણો આ વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને બીજા દર્શક મિત્રો સુધી આ વિડીયો આપણો પહોંચી શકે અને આ લોકેશન પર બીજા કસ્ટમર કે ગ્રાહકો આવી શકે. અને મને સપોર્ટ કરવા માટે મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો, સુંદર અને સરસ અને તાજી અને મીઠી રાયણ અહીંયા મળશે મિત્રો. અહીંયા એકમાત્ર આ સ્થળ છે, અત્યારે મોટે ભાગે રાયણ મળતી નથી. અને આ આણંદ જિલ્લામાં બોરસદ તાલુકાનું ડભાસી ગામ છે, ત્યાં તમને રાયણ મળી જશે મિત્રો. તો અહીંયા આવવાનું ભૂલતા નહીં આપણા આ લોકેશન પર. તો જરૂરથી મિત્રો પધારજો આપણી આ જગ્યા પર. અને અહીંયા તમને રાયણ, સેતુર, કોઠા, ગોરસ આમલી આ બધું વસ્તુ અહીંયા મળી શકશે તમને.
અને અહીંયાનું તમને લોકેશન જુઓ, સુંદર સુંદર ફૂલોથી સુશોભિત ચારે કોરનું તમને નજારો દેખાડી દઉં મિત્રો. ને ખૂબ જ સુંદર અહીંયાનું લોકેશન છે. અને વચ્ચે જે આ ડિવાઈડર પર જે ફૂલો છે તમે જોઈ શકો છો, બોગણવેલના, ખૂબ જ સુંદર સજાવટ છે. અને આ બાજુ આપણી આ લારી છે, જ્યાં પીળી પીળી રાણ છે. આવો કલ્પેશભાઈ, તમારી માટે ભાવ ના હોય કલ્પેશભાઈ, રાયણ ખાવા માટે આવી જવાનું હોય, મિત્રો જોડે ભાવ ના કરવાનો હોય યાર. મિત્રો માટે કઈ ભાવ ના હોય કલ્પેશભાઈ, પધારો આપણી આ લારી પર અને લઈ જાઓ રાયણો મિત્રો, તાજી તાજી ને ફ્રેશ. અને વિડીયોને વધુ ને વધુ શેર કરજો મિત્રો, લાઈક કરજો અને તમે કયા ગામથી વિડીયો નિહાળી રહ્યા છો તે પણ કમેન્ટ કરજો મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો આ ખટ્ટા મીઠા આમળા જે અને આથીને પણ ખાઈ શકાય અને મસાલા સાથે પણ ખાઈ શકાય, મરચું મીઠું અને સંચળવાળા મસાલામાં પણ ખાઈ શકાય. અને ખાટા અને મીઠા છે આ. અને આ આમળા તમે વિટામિન સીથી ભરપૂર હોય છે મિત્રો. અને ગોરસ આમલી છે અને રાયણ છે. આય હાય તેરી બિંદિયા રે.
તો હાલ જેટલા પણ દર્શક મિત્રો લાઈવ વિડીયો નિહાળી રહ્યા છો, તમામનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આ વિડીયોને શેર કરજો અને આપણી ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હવે મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ આવતીકાલે. ત્યાં સુધી આપ સૌ મિત્રોની રજા લઉં છું. બાય, જય માતાજી મિત્રો. ચાલો મિત્રો, આપણી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત મિત્રો, જય માતાજી. ફરી મળીશું નવા વિડીયો સાથે.